નમસ્કાર ગુજરાત. ગુજરાતની અંદર અત્યારે ભાવનગર બાજુ તડાખા ને ફડાખા થાય છે. એટલે જો આપણે બહુ રાહ જોઈ, આપણે ખબર પડી કે નહીં ભાઈ, આવું આવું છે. એટલે મેં કીધું પેલા આપણે જાણી લઈએ કે હાલ વ્યવસ્થિત બગદાણાની અંદર શું ચાલે છે ને કોળી સમાજના યુવાન ઉપર હુમલો થયો છે ને આવી બધી મેટરો ચાલે છે. એમાં માયાભાઈ આહિરના છોકરાનું નામ આવે છે કે એને હુમલો કરાયો છે ને વિડીયો શેર થાય છે ને ઘણું બધું થાય છે. આજે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરવાની છે બહુ વ્યવસ્થિત રીતે. અને આની અંદર Bharatiya Janata party અને ખાસ કરીને કોંગ્રેસ, આમ આદમી, બીએસપી કે ગમે તે પક્ષ હોય, એ બધાએ શું શું ભાગ ભજવ્યો અને શું શું રોલ બને બધાએ ભજવ્યો હોય ને, આપણે એની વિસ્તૃત ચર્ચા કરવાની છે.
Welcome Banni Gajera.
1.5 મિનિટ માતાને આપી દઈએ, માતા દોઢ દઈ દઈએ એટલે આપણે આપણો કાર્યક્રમ કરી દઈએ ચાલુ. બરાબર છે મિત્રો? ચાલો.
Today's weather is clear, 25.
ચાલો પધારો કેવિનભાઈ કોયાણી. આહા, ધોરાજીથી આપણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા માનનીય શ્રી અવિનાશભાઈ વઘાસિયા પધારી ચૂક્યા છે. બોલો, હા, તો એમ કઈ હોય, લડત આપે એવા યુવાનોની આપણે જરૂર છે. બરોબર? પાર્થ વઘાસિયા, શ્રદ્ધા વ્યાસ, બરોબર? આપણે ચાલુ કરીએ.
એટલે જો આપણે બહુ રાહ જોઈ, આપણે
બરોબર, એટલે કાર્યક્રમ ચાલુ કરી દઈએ. કોળી સમાજના યુવાન ભોગ બન્યા એના માટે હીરાભાઈ સોલંકી આવ્યા, એના માટે કોળી સમાજ આખો ભેગો થયો, એના માટે બહુ વ્યવસ્થિત રીતે ધીંગાણું કરવામાં આવ્યું, એના માટે લોકો ભેગા કરવામાં આવ્યા, એના માટે સમાજ ભેગો કરવામાં આવ્યો અને સમાજમાં એક સંદેશો પહોંચાડવામાં આવ્યો કે તમે જોજો, આજે આ અમારી ઘરે આવ્યું છે, કાલે આ તમારી ઘરે પણ આવશે. આવી બધી વાસ્તવિકતાઓ આન તેન જાણવા મળ્યું. હવે આની વચ્ચે તમે જોજો કે ગુજરાતની અંદર આવેલું, આ પેલા આપણે કોળી સમાજની વાત કરી દઈએ. કોળી સમાજની અંદર કેસની અંદર એક પીઆઈ ની બદલી કરવામાં આવી છે અને અત્યારે એસઆઈટી ની રચના કરવામાં આવી છે, જે ટીમની અંદર એલસીબી ના 2 કોન્સ્ટેબલ, પછી એક આઈપીએસ અધિકારી અને એક પીઆઈ અને એક એલસીબી એસઓજી ના પીઆઈ, આ બધા એની તપાસ કરશે અને યોગ્ય રિપોર્ટ સરકારમાં રજૂ કરશે અને પછી જોશે કોર્ટ અને એની ઉપર વ્યવસ્થિત એફઆઈઆર દાખલ કરશે. આવી બધી પ્રક્રિયાઓ થઈ ગઈ છે. ફરિયાદી માટે એસઆઈટી ની રચના કરવામાં આવી અને પીઆઈ ની બદલી કરી દેવામાં આવી. બરાબર? આટલું કામ કોળી સમાજે એના દમ ઉપર બતાવ્યું. બરોબર? કોળી સમાજે કોઈના બાપની મદદ માંગ્યા વગર કોઈ પણ રાજકીય નેતાઓને કે ઓલા રાજકીય પાર્ટીઓના પ્રમુખોને, જિલ્લા પ્રમુખોને ને અધ્યક્ષો પાસે જયા વગર સમાજે સમાજના નેતા દ્વારા આટલું કામ કરવામાં આવ્યું કે ભાઈ એસઆઈટી ની રચના થઈ ગઈ અને એક પીઆઈ ની બદલી કરી દેવામાં આવી. અહીંયા સુધી તમે બધાએ સાંભળ્યું એટલે આ બહુ સારી બાબત કહેવાય હો. બાકી અમારો પટેલિયો ધોરાજીના સરદાર ચોકની અંદર એને કોક બે ફોર વ્હીલ વાળા આવીને મારીને વયા જાય એટલે સમાજ કાંઈ કરે નહીં, કારણ કે એ સમાજનો મુદ્દો નથી.
બરોબર? એનું કહેવાનું એમ, એનું કહેવાનું શું કે આ તમારી પર્સનલ મેટર. હા, સમાજ ક્યારે ઇન્વોલ્વ થાય મુદ્દાની અંદર? તમારી ઉપર અત્યાચાર થયો હોય તો સમાજ ક્યારે આવે? તો કે એ અત્યાચાર તમારી ઉપર થયો એ ખોટો થયો હોય, કાં તો સમાજ સમાજના રોષમાં થયો હોય, કાં તો નેતા નેતુડીઓના રોષમાં થયો હોય, તો હે ને સમાજ આવે. બાકી રોજ એવા કેટલા કિસ્સા બને, બધાય કિસ્સાની અંદર સમાજ કોઈ દી આવતો નથી. બરોબર? એટલે હું અને આપણા બધા હાટુથી સમાજ થોડો નવરો હોય, એ બધાના કામ હોય ને, મોટા મોટા ડાયમંડની ફેક્ટરીઓ હોય, આવું બધું હોય, અમુકને ચિઠ્ઠીઓ ફાટતી હોય, આવા બધા કામ હોય, બરોબર? હવે કોળી સમાજના મુદ્દામાં ગોપાલ ઇટાલિયા કે આમ આદમી પાર્ટીએ કાંઈ બોલ્યું નહીં. આજે એને 6:30 વાગે લાઈવ વિડીયો કર્યો ગોપાલ ઇટાલિયાએ અને બધું જણાવવામાં આવ્યું કે ભાઈ જા બગદાણામાં આમ આમ હતું, ઓલી મેટરમાં આમ હતું, આવું બધું હવે જણાવવામાં આવ્યું ગોપાલ ઇટાલિયા દ્વારા. તમે મિત્રો વિચારજો કે જો મુદ્દો સમાજ લેવલે વયો ગયો હોય, જો મુદ્દો સરકારે નવનીતભાઈ ઉપર અત્યાચારો કર્યા હોય ને, તો વિપક્ષને પ્રાયોરિટી બને કે હાલો આપણે આનો વિરોધ કરવા જાય. ત્યાં ગોપાલ ઇટાલિયા નો બોલ્યો, બરોબર? આવ્યા આમ આદમી પાર્ટીમાંથી સુધીરભાઈ વાઘાણી આવ્યા અને આશ્વાસન, ઈ તો એના ધારાસભ્ય ને એના વિસ્તારના હોય એટલે ઈ આવે, આશ્વાસન દઈને કઈને વયા ગયા, એક પણ ચમરબંધીને છોડવામાં આવશે નહીં. અરે સુધીરભાઈ, હું વાત કરી દીધી તમે, બરોબર ને? એક આવીને વયા ગયા અને પતી ગયું. બાકી જેમ આખી આમ આદમી પાર્ટી સુરતની અંદર ને આખી આમ આદમી પાર્ટી બોટાદની અંદર ઉતારી દેવામાં આવતી એક મુદ્દા હાટુથી, ઓલા બેલા વિસાવદરમાં ઓલા હડમતિયા ગામે નહોતા આઈટા, બધાય ન્યા આવી ગયા હતા, ખબર ને તમને? ઈ આ મુદ્દાની અંદર આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા ગ્રાઉન્ડ લેવલે ન્યા નો ગયા. આ તમને મગજની અંદર વિચાર આવ્યો કે આ બધું હુકામ થયું? કુંવરજીભાઈ બાવળિયા આવ્યા, રાજેશ ચુડાસમા આવ્યા, હીરાભાઈ સોલંકી આવ્યા, કોંગ્રેસના કોળી સમાજના નેતાઓ આવ્યા, આમ આદમી પાર્ટીના આપણે ઓલા યુવા પ્રમુખ હતા એ બધા 2-3 દી પછી આવ્યા. ગોપાલભાઈ તમે કેમ નો ગયા? અહીંયા જનતાએ વિચારવાનું, આપણે જનતા આંધળો વિશ્વાસ મૂકી કે આપણા ગુજરાતને આ ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટી તારશે, ગુજરાતના ખેડૂતોનું ગોપાલ ઇટાલિયા આમ આદમી આમ આમ ખુશ ખુશાલ ડબલ આવક ને 2-3 જણસી લઈ જાય એવી બધી વ્યવસ્થાઓ કરશે. ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા ભ્રષ્ટાચાર નાબૂદ કરશે, ડ્રગ્સ, દારૂના અડ્ડા, ગાંજાના વેપારી આ બધાય બંધ થાય. આવું બધું ગુજરાત ગોપાલ ઇટાલિયાના ખંભે અને ગોપાલ ઇટાલિયાના દિલની અંદર એવી બધી આસ્થા લઈને બેઠી છે, બરાબર ને? અમે આસ્થા લઈને બેઠા કે નહીં, સમાજનો યુવાન છે, કઈક કરશે. પણ તમે વિચારજો, ભારતીય જનતા પાર્ટીને આ જો સૌરાષ્ટ્રની અંદર ને ગુજરાતની અંદર પેદા કરી ને તો પટેલો એ, બરાબર? બધાએ બહુ વિશ્વાસ આંધળો મૂક્યો કે હા કરશે, કામ કરશે, ગુજરાત બનાવશે, હા હાઈવે બનાવ્યા, એક્સપ્રેસ બનાવ્યા, બધું બનાવ્યું. એ જ રીતના અત્યારે ગોપાલ ઇટાલિયા ઉપર આપને બધાને વિશ્વાસ છે કે આપણે ગોપાલ કે આમાં આમ કરવાનું, એટલે અત્યારે જનતા ભડકે બરે બધા કરે.
પણ તમે મિત્રો એવું વિચાર્યું કે હું ગોપાલ ઇટાલિયાની સત્તા બની જાહે ને ગોપાલ ઇટાલિયાની આમ આદમી પાર્ટી આવી જાય, ગોપાલ ઇટાલિયા ધ્યાન દેશે, ગોપાલ ઇટાલિયા કોઈ સેટિંગ નહીં કરે, ગોપાલ ઇટાલિયા કામ કરશે, આવું બધું તમે વિચાર્યું? તમે તો અત્યારે બધા વિશ્વાસ મેન તમે બધા મૂકી દીધો કાલો થઈ જાય, પણ ભારતીય જનતા પાર્ટી જેવું કરે છે એવું આવડા નહીં કરે એની ગેરંટી હું તો એનો હું તમને એક પ્રૂફ પુરાવો બતાવું, બરોબર? આ તમારે બહુ વિસ્તારથી વિચારવાનો છે, બરોબર? એમાં ગોપાલ ઇટાલિયા વિસાવદર વિધાનસભામાં, ગોપાલ ઇટાલિયા વિસાવદર વિધાનસભા લડ્યા ને એટલે એમાં સૌથી મોટું જીતવાનું કારણ અને સૌથી મોટો જીતાડનારનો હાથ હોય ને તો માનનીય જવાહરભાઈ ચાવડા, બરોબર? જવાહરભાઈ ચાવડાના હિસાબે ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર ચૂંટણી જીતી ગયા. આ ફેક્ટ છે. કિરીટ પટેલ, ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયાનું પત્તું કાપવા હાટુથી જુનાગઢની અંદર અને આ જુનાગઢમાં હોતન અને આ વિસાવદર ભેસાણની વિધાનસભાની અંદર એવો માહોલ ઊભો કરવામાં આવ્યો, એવો કાર્યક્રમ કરવામાં આવ્યો અને પ્લસ જવાહરભાઈ ચાવડાની નારાજગીના હિસાબે ગોપાલ ઇટાલિયાની જીત મળી. આખું પંથક જાણે, આખું એ પંથક જાણે, બરોબર? જવાહરભાઈ ચાવડા અને માયાભાઈ આહિર રહ્યા ને આ બે મિત્રો, બરાબર, અંગત મિત્રો એમ કહી શકાય. હવે જવાહર ચાવડાનું ઋણ હે ને ગોપાલ ઇટાલિયા હજી ચૂકવી નથી શક્યા. વિસાવદર વિધાનસભા જીતવી પ્લસ ભૂપત ભાયાણીના વિસ્તારમાં જીતવું, આ બધો શ્રેય હે ને ઈ જાય છે જવાહરભાઈ ચાવડાને, એટલે ગોપાલમાંથી ઋણ છે. એટલે ગોપાલે ઈ ઋણ ચૂકવવા હાટુથી જવાહરભાઈ માયાભાઈ આહિરે જવાહરભાઈ ચાવડાને ફોન કર્યો અને જવાહરભાઈ ચાવડાએ ગોપાલને ફોન કર્યો કે જો જો ભાઈ અહીંયા કઈ જવા બાબાને થતું નથી, આપણે આપણું જે કરવાની હોય ને રાજનીતિ કરો, આ મુદ્દાની અંદર કોળી સમાજના મુદ્દામાં આપણે જવાનું થતું નથી. આવી બધી ચર્ચાઓ થઈ. જવાહરભાઈ ચાવડાનો ફોન ગોપાલને ગયો, ગોપાલે બધી વાતચીત કરી અને ગોપાલ એક શબ્દ ના બોલ્યો, એક શબ્દ. પછી ગોપાલ ઇટાલિયાને એક બીજા આગેવાન સાથે વાત થાય છે, એનું પણ રેકોર્ડિંગ મારી પાસે છે કે જે એમાં એ કહે છે કે ના ના, એ કે હું ખાલી છે ને પક્ષ લવેલા જાઉં છું, બાકી આપણે કોઈ એવા નેતાઓ વાળા, કારણ કે એને ગોપાલ ઇટાલિયાના માયાભાઈ આહિર રહી સંબંધ, જવાહરભાઈ ચાવડા આહિરે સંબંધ અને મેન પરિમલ નથવાણી એ સંબંધ. પરિમલભાઈ નથવાણી અને માયાભાઈ આહિર ઈ બંને સારી મિત્રતા, બરોબર? આ આખા તાર અહીંયા બધા જો જે કોળી સમાજે ગોપાલ ઇટાલિયાને મત આપી અને ગોપાલ ઇટાલિયાએ કોળી સમાજને રાજનીતિ માટે આખા કોળી સમાજને વેચી દીધો. હુકામે ગુજરાતની અંદર પોતાની રાજનીતિ ચલાવવા, ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને પછાડવા હાટુથી આ ભાઈ આપણા ઉપયોગ કર્યા. બાકી કાંઈ બદલું બદલું કાંઈ નથી. હજી વિસાવદર વિધાનસભાના ટેન્ડરો પડ્યા છે. ગોપાલે કેને કામ દીધું? નહીં દે. જો ઈ ગોપાલ કામ દે ની કામમાં કાંઈક બે નંબરનું થાય એટલે પાછો ગોપાલ જ વિડીયો બનાવે.
સમજો તમે, આખી આખી તમે માઇન્ડસેટ સમજજો. આ બધો કાર્યક્રમ થયો, બરાબર? તો ભાજપના નેતા અને ગોપાલ ઇટાલિયામાં શું ફેર? એ તો આવડા આઈ કરે છે ને આઈ કરે, તો આમાં શું ફેર? જનતા તો ન્યાની ન્યા રહેવાની ને. મારું કહેવાનું એમ છે, તમારે ગોપાલ ઇટાલિયાની સત્તા આવે તોય સમાજના આગેવાનને બોલાવવાનો ને આવેદન દેવાના ને આમ આંદોલન કરવાના કે હાલો ભાઈ, મને માર માર્યો, મને ખોટી રીતના માર માર્યો ને કોને માર્યો? તો કે આને માર્યો. આય તમારે જોવાનું, આમાં કોઈ પ્રકારનું કાંઈ થાય નહીં. ગોપાલ ઇટાલિયાનો સુરતમાં 15 કરોડનો બંગલો બને છે, તો એ 15 કરોડનો બંગલો કેના માટે? ગોપાલભાઈને તો વિસાવદર રહેવાનું છે. સમજો છો તમે? ઈ બધા એમ કે ભાવડા બધા આમ આમ કરે, આમ આમ કરે, પણ તમે તો જોવો તમે શું કરો છો. અમારે ક્યાં જવું? અમને એમ કે ગોપાલભાઈ, હા, આ તો ગોપાલભાઈ નું આખું લિસ્ટ પડ્યું આખું. આપને એમ હતું કે આ વિશ્વાસ ના કરાય, વિશ્વાસ ના કરાય, ગુજરાતની અંદર ના કરાય, ના કરાય, ના કરાય. જો તમને હજી બતાવું, બરાબર? આ બધા આમ આદમી પાર્ટી વાળા કે એને 15 કરોડનો ગોપાલ ઇટાલિયાનો બંગલો બને છે અને બીજું એ લેજેન્ડર લઈને રખડે છે, એ તો પર્સનલ મેટર કહેવાય, બરાબર? આ બધા નિર્ણયોથી, આ ગોપાલ ઇટાલિયાના બધા કાર્યક્રમોથી હું પ્રભાવિત થઈ અને આજે હે ને આજે આમ આદમી પાર્ટી હું છે ને જોઈન કરું છું, બરોબર? કરાવશે તો નહીં, પણ જો મિત્રો આ બધા જો જનતાની વચ્ચે મને ગોપાલ ઇટાલિયાના કામ હે ને બહુ ગમે છે, એટલે જો મેં આમ આદમી પાર્ટી આજથી જોઈન કરું છું. અને આજ કંકુ રે ચોખાનો ચાંદલો ચોડિયો રે, આજ ગોપાલભાઈ બન્યા તમે મારા ભાઈ. આજથી ગોપાલભાઈને ભાઈ બનાવીએ, બરાબર? કે ગુજરાતની અંદર આવેલી આમ આદમી પાર્ટી કામ શું કરે છે. આજ આપણે આજે રોજ એને આપણે જેમ આમ આદમી પાર્ટીના કાર્યક્રમો બતાવવા છે આપણે ગુજરાતને, કે આ ગુજરાતની ભોળી જનતા જે રીતના ગોરધનભાઈ ઝડપિયાના કાર્યક્રમમાં આવી ગઈ હતી, જે રીતના આ સમાજના આગેવાનો નેતૃત્વ કહેતી હતી કે આ કરો, આમાં આપણી પ્રગતિ છે, ને એ કર્યું બાપ દંડાણા એના કાર્યક્રમોમાં આવી ગઈ હતી. જનતાને આપણે બતાવવું છે, તમારે વિચારો. હું એમ નથી કહેતો કે કોંગ્રેસમાં મતદાન દ્યો, ભાજપમાં મતદાન દ્યો, આમ આદમીમાં દ્યો. આપણી પાસે બધાય નેતા ને બધી નેતોડિયું સરખી. જે કાર્યક્રમ કરશે, જે ખોટા કામ કરશે, જે સમાજને ઉપયોગી નહીં આવે ને પૈસાના રૂપિયાના ઘર ભરશે ને એના આપણે વિડીયો ચડાવવાના. આપણે કોઈ પાર્ટીએ કાંઈ હા લેવા દેવા જ નહીં, બરોબર? એટલે આ બધું હું કાર્યક્રમ વ્યવસ્થિત આપણે ચાલુ કરવાનો છો, બરોબર? ગોપાલભાઈ એમ કહેતા હતા એક વિડીયોમાં કે અને ગોપાલભાઈ જજના ટેબલ ઉપર હાથ પસારતા, પોલીસ સ્ટેશનમાં ટેબલ ઉપર હાથ પસારતા, તો બગદાણાની મેટરમાં પોલીસ સ્ટેશને હાથ પછાડવા અને બગદાણાની મેટરમાં કોર્ટમાં એના તરફથી વકીલાતનામું મૂકવા કેમ ગોપાલ ઇટાલિયા ના ગયા? કેમ ગોપાલ ઇટાલિયા ના ગયા? કેમ કોળી સમાજ આરે તમને બધાને મજા આવે અને ઓલી બાજુ હોય તો ઓલા સમાજ આરે તમને બધાને મજા આવે? તમારે કરવાની રાજનીતિ, બીજું કાંઈ નહીં. માળા ગમે હોય, હાલો ફોજ ઉતારી દ્યો.
આ તમે બધાય કર્યું, બરોબર? ભાઈ ગોપાલભાઈ વાતે વાતે એવું કે ભાજપના નેતાને દિલ્હીથી એના બાપના ને એના આકાના મેસેજ આવી જાય એટલે ભાજપના નેતુડીઓ આમ કરે, ભાજપની નેતુડીઓ આમ કરે અને ભારતીય જનતા પાર્ટીની સરકારની જોરે હાલતી ઓલી ટોમીઓ બધી સરકારી અધિકારીઓ આમ કરે, આવું બધું ગોપાલભાઈ કહેતા. તો ગોપાલભાઈને કેજરીવાલ દિલ્હીથી આદેશ કરે તો ગોપાલભાઈ તમે એ કામ નથી કરતા ને? દિલ્હીથી તમને કેજરીવાલ કહે કે ગોપાલ આ કરવાનું છે ને અહીંયા નથી જવાનું, તો તમે એના વિરુદ્ધ કામ કર્યા છે કે હું પ્રૂફ પુરાવા હું એ મૂકું? તમે તમારા આકાઓ કે ને એટલું જ કામ કરો છો. હું એવું નથી કે તમે આ ગુજરાતના બાપ છો, આમ આદમી પાર્ટીના બાપ છો, ના, ઉપર રાષ્ટ્રીય નેતાઓ બેઠા ઈ કે ને એમ જ તમે કરો છો. તમારામાં ને આમાં કોઈ લાંબો કોઈ પ્રકારનો ફેર નથી, બરોબર? તમારે વિચારવી જોઈએ, સામાન્ય પરિવારમાંથી આવતા કોઈ પણ જાતિના કોઈ પણ જ્ઞાતિના લોકો ઉપર અત્યાચાર થાય, સામે રાજકીય પરિવાર હોય કે રાજકારણ હોય એટલે આખે આખા પરિવારને પોલીસ સ્ટેશનની અંદર બેસાડી દેવામાં આવે, આખે આખા પોલીસ આખા આખા પરિવારને ત્યાં ગોંધી રાખવામાં આવે. કોઈના બાપની, કોઈના આગેવાનના બાપની તેવડ નથી કે એને ન્યાય જઈને ન્યાય દેવરાવી શકે. બસ ખાલી સોશિયલ મીડિયામાં મારી જેમ વિડીયો મૂકવાના, બંગુડા ફૂકવાના, બચારા ઉપર મહિનો 15 દિવસ રાજનીતિ કરીને કોંગ્રેસ આવે ને ભાજપ આવે ને આમ આદમી કરે ને ઈ ત્રણ પક્ષમાંથી જી બોલવામાં આગળ નીકળે ઈ જીતે અને લોકોના મનની અંદર હીરો સાબિત થઈ જાય અને મત લઈ જાય, ધારાસભ્ય ચૂંટાઈ જાય, પાછો હતો ને એની કાર્યક્રમ માથે આવી જાય. આ રૂઢિ આપણે બદલાવાની છે. એટલે ઈ કેમ આપણે કરવાનું, આપણે કઈ એમ એને કરવાનું, ઈ આપણા નોકર છે. અને આપણે બધા આ લ્યો ધારાસભ્ય આવે લાલ જાજમ પાથરે, વાહ તમારો બાપ રહ્યો ત્યાં લાલ જાજમ પાથરો, અહીંયા શું છે વાત આ છે. એટલે ગોપાલ ઇટાલિયા ઈ કાંઈ કર્યું નથી. આ બધું કોળી આ 6.5 નું લાઈવ હતું ને એ આખી રાજનીતિ તમે જોજો, એમાં કા એમાં એટલી બધી એનામાં તેવડ હોય ને એટલો બધો સાચો હોય તો કા કોઈના આરોપીના નામ ન બોલ્યા? ના બોલાય, બીવે બાપો બીવે, વાથી બીવે, સંબંધ તૂટી જશે તો જવાહરભાઈને હું મોટું બતાવશું. બીવે બીવે બાપો બીવે. એટલે આહિર સમાજને અને કોળી સમાજને બધવી અને બે સમાજને એક આમ હામા હામે કરી દેવામાં તમે એલાવ રાજી ના થાવ. આ બધાય નવાણિયા આવીને ઊભા રહી ગયા છે. અત્યાર સુધીનો ટાઈમ ગાળો વયો ગયો, એનાથી એક એક કઈ કઈ કામ નથી થયું. નહીં તમે તમારા સમાજનું હરખું કરી દે ઈવડે. તમે ઈ તો વિચારો મિત્રો, બે સમાજ અત્યારે હામને હામને એક માથાકૂટની લપમાં એફઆઈઆર દાખલ ન. અરે આપને ખબર જ છે લાવ કે આ ભારતીય જનતા પાર્ટી ગમે એ પક્ષ હોય, સરકાર આ છે, આપણે નથી કાંઈ થતું તો આપણે હાઈકોર્ટ વહી જાવની સાનું હુકામે આ બધે વાહે પડવાનું. ઈ કામ આવડા ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીએ કરાયું હતી. બાકી અત્યારે ગુજરાતમાં 1800 મુદ્દા. આઈ જ ભાવનગરની અંદર કોળી સમાજના મર્ડર થયું, જાવજી ન્યા હાલો ખબર પડે, કરો એટલો મુદ્દો હાલે ગોપાલભાઈ હું આવું ભેગો.
નહીં જાય મિત્રો. જ્યાં રાજનીતિ દેખાય, જ્યાં રોટલા શેકવાના દેખાય, એટલે સીધી જ પીળા ટોપી પહેરી આખી ટુકડી આવી જાય. હું હવે તો જણાવો, મારે હે ને બધાને બતાવવું છે કે આમ આદમી પાર્ટી આ કામ કરે છે અને સર કેવું કામ કરે છે ને એ તમારે બતાવવું. આપણે આવી જાય આમ આદમી પાર્ટીના કામે. પંજાબના હોમ મિનિસ્ટર અને મુખ્યમંત્રી ભાગવત માન છે પંજાબમાં, બરોબર? હવે આખા ઇન્ડિયાની અંદર ગાંજો અને ચરસ સપ્લાય કરતો હોય ને તો એ પંજાબ, બરોબર? પંજાબની અંદર ચોકે ચોકે ગાંજો અને ચરસ તમને જોવા મળે ને વેચાઈને લેવા મળે, બરોબર? તો આ બધી પલટનું અહીંથી ન્યા જાતી નથી બંધ કરાવવા. મેન હબ ઈ છે, તો ન્યા ઈવડાઈ બંધ કરાવવા નથી જતા. ગુજરાતમાં કે આ કરો ને ઓલું કરો ને તે કરો, થાય? કોઈ દી ન થાય મિત્રો. આ બધા મતદાનનો વોટ શેર વધારવા હાટુ. પ્રજા તો ન્યાય ન્યાય રહેવાની. ભાજપને મત દ્યો કે આમ આદમીને દ્યો, બરોબર? બે ઈ જ કામ કરવાના. તમે ક્યાં, તમારે તો ઈ જ કરવાનું આમ, બીજું આપણાથી કાંઈ ના થાય અને આપણે બીજું ત્યારે કઈ કરીએ નહીં હગીએ. વિચારવાની વાત આ છે, બરોબર? પંજાબની આખી આની મિનિસ્ટરી રહી ને આમ આદમી, આખી ભાગ બટાઈમાં હાલે આખી. તો તમે કોકને પૂછો. અને જે આ બધું હું નથી કેતો, પંજાબના લોકો કે છે, પંજાબના ખેડૂતો કે છે, પંજાબના ન્યૂઝપેપર કે છે, પંજાબની પ્રેસ મીડિયા કે છે. આ હું નથી કેતો. 110 કરોડ નો માનહાની વધી, તમે ગોપાલભાઈ 100 કરોડ નો તમે કરી દ્યો. એટલે એના કરતા હું નથી કેતો, આ મીડિયા કે છે, હું નથી કેતો. પંજાબની હાઈકોર્ટની અંદર પોલીસ વિરુદ્ધ મિત્રો એટલા કેસ નોંધાયેલા છે, પોલીસ વિરુદ્ધ માર મારવાના. સરકાર કેની? તો કે આમ આદમી પાર્ટીની. અને ન્યાના ખેડૂતો તમે કોકને પૂછજો, ન્યા ન્યૂઝપેપર ખોલજો, ન્યાના ખેડૂતોને આવડી આમ આદમી પાર્ટી સરકાર પંજાબે મારી મારી ભૂત બનાવી દીધા છે. એવા માર્યા હતા. આ ખેડૂતો એનો હક માગવા ગયા હતા. પંજાબની અંદર ખેડૂતોનું સૌથી મોટા મોટું સંગઠન રહ્યું ને મિત્રો, એ પંજાબની અંદર. તોય એના સંગઠન સામે આ સરકાર જવાબ નથી દેતી એને. અને ઈ ગુજરાતનું સારું કરીને વહી જવાના એ લઉં. એ તો તમે વિચારો, આ વાત આ છે, બીજું કાંઈ નથી. આની ગુજરાતમાં સરકાર આવીને ખેડૂતોના નહીં મારે ને ખેડૂતોના આંદોલન નહીં કરવા દે, એની હું ગેરંટી? કાંઈ નહીં. ઓની નથી ને આની નથી. તમે જનતા શું કરવાના મિત્રો? આ વિચાર આપણે આ વિચારવાનું, બીજું કાંઈ વિચારવાનું નથી. એક પોલીસ વાળા સાહેબે મને કીધું તું, મને કે બનિયા, તારે સિસ્ટમ બદલવી હોય ને તો એ કે તારે ચૂંટણી લડવી પડે, નેતા થવું પડે, તો તું ઈ કે સિસ્ટમ બદલી. એટલે મેં ઈ સાહેબને કીધું, સાહેબ આપણે નેતા નથી થવું ને આપણે ચૂંટણી લડવી નથી અત્યારે, કીધું આપણે આ સિસ્ટમ નથી બદલવી, કીધું સિસ્ટમમાં જે કાર્યક્રમો બેઠા છે ને એને બદલવાના, એટલે સિસ્ટમ એ બદલાઈ જાય ને બધું બદલાઈ જાય. આ તમારે વિચારવાનું. અને ગોપાલ એમ કે કે ભાજપની સરકાર ન હતી ત્યારે એક જ ખેડૂતોને બહુ બહુ તમને ખેડૂતોને મજા આવે ને ગોપાલ બોલે એમાં. વાત તમારી સાચી છે, એમાં ખોટું નથી. પણ ગોપાલભાઈ જ એવું કહેતા હતા કે પેલા ભાજપની સરકાર નહોતી એની પેલા ખેડૂતો ઈ કે એક ઉપજ કરતા ને તો ઈ કે છોકરા છોકરીઓના લગ્ન થઈ જતા અને બધું પૂરું પડી જતું.
હવે ભાજપની સરકાર આવી, એમાં એક ઉપજમાં કે બિયારણના નથી થતા ને દવાના નથી થતા. તો તમે તમારા મોઢેથી એમ કહેશો કે ભાજપની પહેલાની સરકાર કોંગ્રેસ હતી, સારી સરકાર હતી, તમે જ કહો છો ને. અને આ ગુજરાતમાં પાછો તમે એમ કે ગુજરાત કોંગ્રેસ ને ભાજપ બે એક છે, એ એક કોણ છે એ હું તમને કહું. આમ આદમી પાર્ટીને ગુજરાતની અંદર આવી અને તમને ફંડિંગ કોણે આપ્યું, કોણે ક્યાંથી કાર્યક્રમો કર્યા, બધાય મારી પાસે છે. હું રાહ જોતો તમારી, તો લાઈનમાં વારો આવે. ગુજરાતને હવે કોઈના બાપની તેવડ નથી ખોટી રીતે ખાઈ જવું નહીં. તમામ પબ્લિકને હકીકત ખબર પડશે અને પબ્લિક નક્કી કરશે કે આ બધું શું કરવાનું. અને વાત આવી ગઈ કે ગોપાલ એમ કે છે કે સરકારમાં ગુંડા ભર્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસમાં ગુંડા ભર્યા છે, તો તમારી આમ આદમી પાર્ટીમાં તમે ગુજરાતમાં જઈને જામનગરની અંદર ખેસ પહેરાવ્યો તો અસલમ ખિલજીને, કોર્પોરેટર, બરાબર? એને તમે હિસ્ટ્રી ચેક કરજો, એની માથે કેટલા મર્ડર ને કેટલી 308 છે. આ તો એક જ છે, કહેતા હોય તો આખું લિસ્ટ આપું તમને. તમે કોઈ હારા માણાને ભર્યો? તમારી નૈતિક જવાબદારી આવે કે જે ભાઈ આ શિસ્તબદ્ધ આમ આદમી પાર્ટી છે ને, એ શિસ્તબદ્ધ પાર્ટી છે, આની અંદર ગુનેગારો કે હત્યાની કોશિશ કે બળાત્કાર કે આવા નેતાઓ હોવા ન જોઈએ, તો તમારું ગુજરાત વાળા સાંભળે, નકર કોણ સાંભળે? આ તમારે વિચારવાની વાત છે. એ કૂદી પડ્યો સીધો ઓમાય કે આ કરો ના, હું પણ કરો, પણ હું કરો તમે? તમને એમ કે જનતાને કઈ ખબર જ નથી એમ. હેમંતભાઈ ખવાન, ગોપાલભાઈ ઇટાલિયન, તમે બધા પરિમલભાઈ નથવાણી પાસે કેટલા વાગે ને ક્યારે જાવશો ને હું કરો છો ને બધી મને ખબર છે. હા, એ તમે ભૂલી ન જાતા. એટલે જનતાને ખોટી ઊંધા રોડે ચડાવવાની બંધ કરો, તમારી રાજનીતિ તમારી રીતે કરો. અને આહિર સમાજને કોળી સમાજને બહુ હાથ જોડીને વિનંતી કરું છું કે આ બધાની વાહે તમે બધાય નો બાંધો મારા ભાઈ. આ બધાય આ એની તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત ચૂંટણીઓ લડવા હાટુથી આ બધા મેદાને આવ્યા, બાકી આને કોઈને કઈ લેવા દેવા નથી. એલા આને હું લેવા દેવા? આ બધાને તમને એમ લાગે કે આ બધાને પેટમાં બરે? અરે ના ના, માજા મૂકો એ વાતને કહીશે, કોઈ દી પેટમાં ના બરે. ટાઈમ જ ક્યાં એવો બધો કે આપણું બધું એનું પેટમાં બારે. આ જોવાનું છે. એટલે હું વિધિવત રીતે હજી એકવાર તમને કહી દઉં છું, આજે આમ આદમી પાર્ટીમાં જોડાયો છું, બરોબર? અને મારે ગુજરાતને બતાવવું છે કે અમારી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર, પંજાબની અંદર કેવા કેવા કાર્યક્રમો કરે છે ને કેવા કેવા કામ એને કર્યા છે ને મારે તમને બતાવવાનું છે. જય સરદાર, જય સંવિધાન, જય હો માતા.